હા, રજવાડી રાજુમાં.
હે?
અંગ્રેજની વખતના.
કાકા, કેટલી ઉંમરના હો?
અંગ્રેજની વખતના.
ઓ બાપા, અંગ્રેજની વખતના એમ ને?
હા, રજવાડી રાજુમાં.
હે, સંભળાય ચોખ્ખું કે? ચોખ્ખું સંભળાય કે?
હો.
હે?
ચોખ્ખું સંભળાય.
હે?
હા.
એકસો ને પાંત્રીસ વર્ષના કાકા છે આપડા.
હા.
બરાબર, અંગ્રેજના વખતના.
હા.
બરાબર. હવે એક જો બત્રીસી નથી. આ કરો, આ દાંત આ કરો. આ
બત્રીસ દાંત હોય ને તેને પણ પાછા પાડી દે તેવું સ્વાસ્થ્ય છે એમનું.
આ ઝૂંપડું કેટલાય વર્ષોથી આ રીતે
અહીંયા રહે છે સરસ મજાના ઝૂંપડામાં.
બીપીએલમાં હશે ને તમારે?
સરકાર તરફથી મકાનની આશા રાખીને બેઠા છે, ક્યારે બને.